નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો વિષય કડવા વેણ. એક નદીના કિનારે બે વૃક્ષો હતા. વરસાદમાં બે પંખીઓ પહેલા વૃક્ષ પાસે જઈને પરવાનગી માંગતા બોલ્યા, અમે તમારી ડાળી પર માળો બાંધીને આશરો લેવા માંગીએ છીએ. વૃક્ષ તરત ના પાડી દે છે. બંને પંખીઓ પાસેના બીજા વૃક્ષ પાસે જાય છે અને બીજું વૃક્ષ પંખીઓને માળો બાંધવા માટે અનુમતિ આપી દે છે. ધોધમાર વરસાદમાં પહેલું વૃક્ષ થડથી ઉખડી જાય છે. ત્યારે પંખીઓ કહે છે, જો તને તારા કર્મોની સજા મળી રહી છે તે અમને આશરો આપવાની ના પાડી હતી અને હવે તારી આવી દશા થઈ છે. પંખીઓના કડવાનવેણ સાંભળી વૃક્ષ જવાબ આપે છે કે હું જાણતો હતો કે મારા મૂળિયા હવે કમજોર થઈ ચૂક્યા છે અને હું તમારા જીવને જોખમમાં નહોતો મૂકવા માંગતો. આટલું બોલી વૃક્ષ નદીના પાણી સાથે તણાઈ જાય છે. જરૂરી નથી કે કોઈના કટુ શબ્દો પાછળ આપણું અહિત જ હોય, કેટલાક કડવા વેણ આપણા હિત માટે પણ હોય છે. મિત્રો, આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ આવી જ માહિતી સાથે, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.